વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ગાંધીનગર ભારતીય કોસ્ટગાર્ડ પ્રાદેશિક મુખ્યાલય અને જિલ્લા સ્ટેશન મુખ્યાલયના એકમોએ વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ગાંધીનગર ખાતે ભારતીય કોસ્ટગાર્ડ પ્રાદેશિક મુખ્યાલય અને જિલ્લા સ્ટેશન મુખ્યાલય અને આરએચક્યુ હેઠળના એકમોએ વિવિધ ઝુંબેશ અને કાર્યક્રમોનું આયોજન કર્યું હતું, જેમાં સમગ્ર પ્રદેશમાં વિવિધ સ્થળોએ વૃક્ષારોપણની ઝુંબેશ અને બીચ ક્લીનશીપ હાથ ધરવામાં આવી હતી. જેમાં ગાંધીનગર ખાતે વૃક્ષારોપણ અભિયાનની અધ્યક્ષતા ડીઆઈજી આરએચ નાંદોડકર દ્વારા કરવામાં આવી હતી, જ્યારે પોરબંદર અને ઓખામાં 500થી વધુ વૃક્ષોનું વાવેતર અને ઓખા બીચની સફાઈ કરવામાં આવી હતી. પોરબંદર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં કોસ્ટગાર્ડ કિન્ડર ગાર્ડનના નાના નાના બાળકોની સક્રિય ભાગીદારી જોવા મળી હતી, જ્યાં બાળકોને વૃક્ષોનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ભારતીય કોસ્ટગાર્ડ ભારતીય પ્રાદેશિક જળમાં દરિયાઈ તેલના પ્રદૂષણનો સામનો કરવા ઉપરાંત આપણા પર્યાવરણના સંરક્ષણમાં નોંધપાત્ર યોગદાન આપી રહ્યું છે. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.